રાપર વિધાનસભા બેઠકમાં લોકસભા મતદાન માટે તૈયારીઓનો આખરી ઓપ. આગામી સાત મેના યોજાનાર લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કચ્છ લોકસભાની ચૂંટણી માટે યોજાનારી ચૂંટણી માટે રાપર વિધાનસભા બેઠક પર બસો ત્રાણું મતદાન મથકો પર મતદાન થનાર છે. કચ્છ જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી અમિત અરોરા અને મદદનીશ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલભાઈ દેસાઈની સૂચનાથી ભચાઉ પ્રાંત અધિકારી અને રાપર વિધાનસભા બેઠકના ચૂંટણી અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના વડપણ હેઠળ રાપર મોડેલ સ્કૂલ ખાતે ઈવીએમ મશીનો અને વીવીપેટ મશીનોની તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. આ અંગે માહિતી આપતા રાપર વિધાનસભા બેઠકના ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ માહિતી આપતા જણાવ્યું હતું કે દરેક મતદાન મથકો પર મતદારો તથા ચૂંટણી સ્ટાફ માટે મેડિકલ કીટ ઉપલબ્ધ રાખવામાં આવશે, જેમાં તાવ, માથાના દુખાવા, ઉલટી બંધ કરાવવા, પેટની બીમારી માટે, એસિડિટી, ઝાડા, આંખ, શરદી, ચક્કર સહિતની બીમારી માટે ઉપલબ્ધ રહેશે. તદુપરાંત મતદાન મથકો પર ફરજ બજાવતા કર્મચારીઓ માટે વેલફેર કીટમાં રોકાણ કરતા તથા ચૂંટણી ફરજ માટેના સ્ટાફને તેલ, સાબુ, ટૂથપેસ્ટ, શેમ્પૂ, મચ્છરની અગરબત્તી, નાસ્તા વગેરે ઉપલબ્ધ રાખવામાં આવશે. રાપર વિધાનસભા મતદાન મંડળમાં એક હજાર બસો ચાલીસ જેટલા કર્મચારીઓ ફરજ બજાવશે. તેમના માટે ત્રીસ એસટી બસો ફાળવવામાં આવી છે તો અન્ય ત્રીસ વાહનો ફાળવવામાં આવ્યા છે. ઓગણત્રીસ રૂટ પર ઓગણત્રીસ ઝોનલ ઓફિસર તેમજ વીટીએસ સહિતની અદ્યતન સુવિધા સાથે રૂટ સુપરવાઇઝર ઓગણત્રીસ ફરજ બજાવશે એમ જણાવ્યું હતું. પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના માર્ગદર્શન હેઠળ રાપર મામલતદાર એ એમ પ્રજાપતિ, ભચાઉ મામલતદાર એમ કે રાજપૂત, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, નાયબ મામલતદાર ભચાઉ સામતભાઈ મકવાણા, ડીપી રાઠોડ સહિતના કર્મચારીઓ ફરજ પર તૈનાત કરવામાં આવ્યા છે. આમ રાપર વિધાનસભા બેઠક પર લોકસભાની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા અંગે વહીવટી તંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો છે. તદુપરાંત અન્ય જિલ્લાના વતનીઓ કર્મચારીઓએ બેલેટ પેપર દ્વારા મતદાન કર્યું હતું.